અને છે. પણ મારે થોડીક વાત સંત ભોજા ભગતની કરવી છે. જલારામનો સદગુરુ ભોજો ભગત. અનેક ઇતિહાસમાં અનેક મહાપુરુષો થયા છે, સંતો થયા, ભક્તો થયા, દાતારો થયા, સુરવીરો થયા, બીજાને નડે એવાય થયા છે. દુનિયા આખીમાં હોય. એટલે થોડીક વાત ભોજા ભગતની એટલા માટે કે આપણને ખ્યાલ આવે કે જલારામ જેવા મહાપુરુષનો સદગુરુ કોણ હતા. હાવલિયા હાકમાં જન્મેલા સંત ભોજા ભગત. હું જ્ઞાતિ જાતિના વાડાને હું બહુ નથી વિચારધારા ધરાવતો, કારણ કે આપણે તો પાગલ આશ્રમ ને વૃદ્ધાશ્રમ બે આશ્રમમાં હું સહયોગી મારું જીવન છે. સાવરકુંડલામાં પાગલ આશ્રમમાં પાંસઠ પાગલ બહેનો છે અને વૃદ્ધાશ્રમમાં બાવીસ વૃદ્ધ બહેનો છે. એટલે આઠ દસ દિવસે એક દિવસ મારા જીવનનો ન્યાકણે હું ફાળવું. તન મન ધનથી વધુમાં વધુ આપણું આ કાર્યમાં મારું જીવન વધારે વિતાવવાની મારી ઈચ્છા કાયમને માટે રહી છે. પણ સંત બીજ પલટેની જુગ ભલે વયા જાય અનંત ઊંચ નીચ ઘેર જન્મે હો તો આખીર સંત કોઈ સંત. આમાં પૈસા વાપરતા હોય ને, આ તમે જે કંઈ પૈસા દ્યો, અહીંયા જેટલા પૈસા આપ્યા એ બધાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. પછી ભલે અઢીસો રૂપિયા આપ્યા હોય, અરે હું તો એમ કહું છું પૈસા કદાચ હાવ ન આપ્યા હોય ને, આ કાર્યક્રમમાં હાજર રહેતા હોય ને એને મારા લાખ લાખ વંદન છે. હાજર રહે ને તોય વંદન છે, હાજરી આપે ને તોય વંદન છે. એલા ભાઈ કાં સમજો ને તમે? તો આમાં જે પૈસા દેતા હોય ને ભગવાનની કૃપાથી, બાપાની કૃપાથી દેતા હોય, એટલે તો અમુક કપલીનું શું કે ખબર છે, એ બે નંબરના હોય. એમને એમ કોઈ દે એ બે નંબરના હોય, પણ તું હાલા અડધા નંબરના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો? ઘણાય જન્મે, ઘણાય પ્રગટ થાય ને ઘણાય ઉત્પન્ન થાય. એને ગમે જ નહીં, તમે ગમે એ કરો, હુતર જ ન આવે. અરે પણ રામને સટકાવી દીધા હતા તો મને તમને હું ભગવાન કૃષ્ણને કઈ જેમ તેમ હેરાનગતિ નથી કર્યો? અરે વહમું લગાડી દીધું ભાઈ. રામને તમે જુઓ કે રાવણને હહલાવીને વી આવ્યા પછી હુતરનું આવવા દીધું. આને કર હાવ સેટિંગ આવી ગયું હતું. બોલો, સીતાજીને બધા આનંદથી રહેતા હતા. તો વળી ભગવાનને વળી એમ થયું કે લે નગર સસા કરવા નીકળ્યું. એ નગર સસા કરવા ન નીકળ્યા હોત તો કાંઈ માથાકૂટ ન થાત. તો એટલે બે માણા બાદ એક જ ધોબી ખરાબ હતો, બાકી આ બધા ધોબી સારા હતા. એક જ કપલીન. અને દરેક સમાજમાં એક કદી કપલીન હોય જ. બધા સારા ન હોય, બધા ખરાબ ન હોય. કોઈ પણ સમાજમાં, કોઈ પણ વર્ણમાં, કોઈ પણ રાષ્ટ્રમાં બધાય સારા ન હોય, બધાય ખરાબ ન હોય. એટલે એ એક કપલીન હતો, એ બે માણસ બાંધતા હતા. બાંધતા માથાકૂટ, માથાકૂટ ઝઘડો, ઝઘડો વખો વખો ડખો ડખો માથાકૂટેલા ભાઈ. તમે કામ નહીં ખરેખર આપણે ઘીરે જઈને વાતાવરણની ખબર પડી જાય, માપે છે માઇનસ છે કે હીટ પકડી ગયું છે એમ. ઓ ભાઈ, હા તમે બાપ દીકરો બધાને કહું છું, અમારી ઘેરે તમારી ઘેરે બધી એમ જ હોય. ઘીરે જાવ તો ખબર પડી જાય વાતાવરણ કેમ છે એમ. એટલે સમજવાનું કે હીટ પકડી ગયું વાતાવરણ. આપણે કહીને શું છે, હું શું છે એકતાલીસ પોઈન્ટ સાત. અને ઘેરે જઈને એમ કહીને ક્યાં કે હા બરોબર શું છે રસોઈ ત્યાં છે, બેસો હમણાં, આમ જો હમણાં રસોઈ થઈ જાય. એટલે સમજવાનું સોળ સત્તર ડિગ્રી, નહીં ગરમ નહીં ઠંડુ, વૈશ વાંકાનું નહીં, હવા નહીં હાંજ બપોર નહીં, વ્રત નહીં બાળક જુવાન. અને ઘીરે જઈને એમ કહ્યું ક્યાં ગયા, હા બોલો બોલો શું છે, બરફ બરફ ઓગળ્યા પછી ગરમ, એ ચારસો મહિના હોય આવું. ઓહો, અમારે ત્યાં વ્રત પાગલ આશ્રમમાં એક મૂકવા આવ્યો બે વર્ષ પહેલા એક ભાઈ, અને આમ બાઈને ધક્કા મારે, આ ગીરણ્યો ગીરણ્યો. એટલે ત્યાં હું હતો, મેં કે શું કામ ધક્કા મારીશું? મેં કે ગાંડી છે. મેં કોણ છે? મને કે મારી ઘરવાળી. મેં કે તો ત્યાં ગાંડી કરીશ, માંડવામાં ફેરા ફરતા હોય તો કેવા હાલતા હોય એમ ત્રાહમ ત્રાહમ જોઈને. પણ હવે તો હાલું માંડવામાં એવું થયું છે, હવે તો પરબારા જો રાજા મહારાજા જેવી ખુરશીઓ. અમે અમારા લગ્ન થયા એવડા મારી જેવડા જેટલા છે બધાને ખબર, વરમાસિયામાં જ બેહવાનું હો બેનું, અને બેનું ને પાટલા, બેનું ને સારું એને પાટલો. આપણે વરાજાને વરમાસિયાને ત્રણ ચાર ખપાટ આડાવળી નાખી અને આમ ખીપા કર્યા હોય છે, અડધો ફૂટ ઊંચું, અને આમ બેહવું પડે જો આમ. અને બાનો ભાઈ મામો અણવર થાય, આપણે આમ જોવાય ન દે આમ. આપણે કે મામા વાહો તો કે દુઃખ છે બેટા, નિરેતક પછી કૂણો પડી જાવ આમ. અને એ કેવું થાય અટાણે બેનું, તમે જે નાના બેનું છો ને, અટાણે જે લાજ કાઢવાની પ્રથા ગઈ ને એ બધું મેળે છોડીને તમે મોકે પૂગ્યા છો. ઓહો, મોટી ઉંમરના બાવુને પૂછો તો ખરા એની દિશા શું હતી. વીસી કઈડો હોય ને ખેતરમાં કામ કરતા હોય ને, વીસી કઈડો હોય તો બાઈને લાજ કાઢીને બોલાય ને આમ આમ કરવું પડે આમ, તો એ આપણને ખબર પડે કારણ કંઈક શું લાગે છે. તો ઘરવાળાથી પાસે જવાય નહીં, એ આપણી મા પાસે ભેગી કામ કરતી હોય ને એને કહે તે થાય. અને પછી હાહુની લાજ કાઢવાની. હાહુનો હોદ્દો બહુ જોરદાર હતો. અમારી જે પચાસ સાઠ વર્ષની બેનું છે ને એને હક જ નથી આવ્યું. એને હાહુનું દબાણ હતું, હાહુનું દબાણ સટક્યું તો વહુનું દબાણ આવી ગયું. હો વસંતભાઈ, તમારે કઈ સેટિંગ આવ્યું નથી, તમે સમજી લેજો. પેલા હાહુનું જાણે એ હોદ્દો મોટો હતો, હાહુ હોય એટલે પછી બોલાય જ નહીં કાંઈ. બે સાનું મને એ હા હોમાંથી જા છટક્યા તો વહુ આવી ગયા, મમ્મી શું છે? હું ટીવી જોઉં છું, સિરિયલ જોઉં છું, તમે રોટલી કરી નાખો. આ કાંઈ વાંધો નહીં, લ્યો. ગજબ થયો. અને પછી એ તેથી તો બેનોને લાજ કાઢવાની. અટાણે બે મણ આપણે પાર્ટી પ્લોટમાં જઈ લગ્ન થતા હોય એટલે જોઈએ વરરાજાને રાજા મહારાજા જેવી ખુરશીઓ કન્યાને વરરાજાને, અને હજી તો ફર્સ્ટમાં જ વાતો ચાલુ હોય એની. આપણને થાય કે હાલો જમીન સટકી ગઈ. આ જેમ જૂના ઓળખાણવાળા હોય એમ વાતો કરતા હોય. થોડીક મર્યાદા રાખો સારું, વધારે પડતું થાય છે. થોડુંક રાખો એમ, બે માણસો કોઈ ના નથી પાડતું. બે કલાક વાત બંધ રાખો તો શું વાંધો એમાં. હવે તો મેં એમ જોયું છે, ક્યાંક આપણે સાંડલા સુંદરી કરવા જઈએ ને તો વરરાજો બેઠો હોય, બે માણસ બેઠા હોય, ત્યાંથી પછી ઓલું ગીત વગાડે તો ઓલો વરરાજો હેઠો ઉતરે ત્યાં નાચગાન કરે. નાચગાન તારે કરવાનું જ છે ભાઈ. ગજબ થઈ ગયો છો. અને પછી આપણા ઘરના તેથી એ વખતની વાત છે, મારા લગ્ન થયા ને બાવન વર્ષ થયા, ત્રેપન વર્ષ હમણાં બે છે. સોળ વર્ષની ઉંમરે લગ્ન થયા, પંદર વર્ષની ઉંમરે બાઈ આવીને ત્રણ ત્રણ ડોબા દોવાના, બોલો. અને એ નદીએ પાણી ભરવા જવાનું, ત્યાં ક્યાં નળ હતા? અટાણે તમારે આમ વાલ કર એવું નહોતું. અને ગેસ આમ એક દી ગેસ થઈ રહ્યો ને તો અટાણની જાનકી રામને હક લેવા ન દે. લેવો ગેસ ગમે નથી, હું નથી કાંઈ સોલો ફૂંકવાની. એ રામ બિચારો ગમે નથી માથાકૂટ કરીને ગેસ લેવા જાય, ન મળે ને કે આ નથી મળ્યું. અને અટાણનો રામે પાછો સીતાને એમ કે, અટાણની સીતાનો પેલી સીતાજીનું જીવન જો ચૌદ વર્ષમાં આખી જિંદગીમાં એક ફરિયાદ રામને જ કરી, પણ એમ રામનું હોત જો હાલતા ચાલતા બૂંટું સડાવી દેશે એમ ન હોય. એમ રામે આખી જિંદગીમાં જાનકીને એક પણ કવેણ નથી કીધું. એટલે સ્ત્રીને કોઈ દી ગાળ ન દેવી, કોઈ દી ખરાબ શબ્દ ન બોલાવી. એટલે ઘણા વળી શું કે હું તારી કાકીને ગાળે બેહારું ને ગાળે ઉઠાડું તો તો બહુ સુધારો થયો કાકા. સ્ત્રી છે એ લક્ષ્મી છે, એ શક્તિ છે. મેં એમ કીધું ને સ્ત્રી છે લક્ષ્મી, તો તે ખહુર આવીને મને કે લક્ષ્મી હોય તો કામે શું કામ જવું જોઈએ ભાઈ? મેં કીધું શક્તિ છે. મને કે શક્તિ હોય તો તેલ ને ઘીનો ક્યાં પ્રશ્ન જ છે. મેં કીધું એવું નથી, પણ એ આદર્શ પાત્ર છે. તો મને કે હું પગે લાગુ? એવું નથી થતું ને ઘીરે. તારી વાત નથી, મમ્મીનું ને પપ્પાનું હોય એમાં. આમાં અમારે ઘીરે એમ જ હોય, એ બધું એમ જ હોય ને. પણ તમારે એમ જ હોય. પણ એ તો અહીં કયો છો ને, ફોન આવે તો હવે ગલી થઈ જાવ છો. કેમ બાકસ પડી છે?
એ અમારું નંબર હોય ને થોડું, એ ખાનગી નો ખુલ્લું કરાય. રવા દે મનસુખ, હાલવા દે બેટા, પાણી પી લે બે કુરડા. જલસ છે હો. જય ભગવાન. ના ના, અટાણે ઘણા શંકા કરે કે કોલ્ડ ડ્રિંક છે એમ, ઠંડુ પીતા છે એમ. ઠંડુ નથી, જલ છે. એટલે ઓલી જે હું વાત કરતો હતો ને પહેલાના લગ્નની, આ મારી હારીતનામાં છે બે ચાર પાંચ જણા, એને ખબર છે બધી. તે આપણા ઘરનાને એની માસીની દીકરીઓને કાં મામાની દીકરીઓ એ અણવર થયું હોય તેડીને આવે આપણા આપણા મિસિસને, વાઈફને, આપણી ઘરવાળીને, બાયડીને, પત્નીને. એટલે પહેલાં તો જાડો હાડલો ઓઢાડ્યો હોય, સમજ્યા? એની માથે પાસે સુંદડી અને આમ પકડાયું હોય હાડી, જો આમ આમ પકડાયું, આમ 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 હાલ્યા આવતા હોય ને એટલે આપણને થાય કે મંદિરનું શિખર હાલ્યું આવે છે ખરેખર. અને આમ જ બે હવાનું. હા, અને એ બે હથેવાળો કરે તે માથે કપડું નાખે ને વચમાં હોપારી રાખે ને કોઈ દબાવે. એમ એક જણો મને કહેતો, મને ખબર નથી. નહીં, હવે તો આમ માથે ઉપર ઉપર હાથ રાખવે આમ, એટલે ક્યાંય પ્રશ્ન ન રહે. આ તો કોક કહેતું હોય કઈ, આપણને થોડી ખબર છે. આગળ વાત કરું તો વાત એ છે, દાંપત્ય જીવન એ રામ અને સીતાનું દાંપત્ય જીવન કહેવાય. સુખ અને દુઃખ જીવનમાં આવવાનું છે. અહીં મારે ભોજા ભગતની વાતમાં થોડુંક આગળ જવું છે. ખાઓ ખાઓ. અટાણે મને એમ એક થોડુંક દુઃખ લાગે કે ન લાગે મને ખબર નથી, આ છોકરાને હાવ આપલ પોપલ મોટા કરવામાં. એક છોકરું હાસવાવાળા છે, જરાક છોકરું રવે તો આખા ઘરને હને પાત ઉપડી જાય. દાદા દાદી, મમ્મી પપ્પા, ફઈ હોય પાંચ, છોકરું એક વન પીસ. અને જરાક છોકરું રોવે એટલે, તમારી વાત નથી વાત, હજાર ગાવ શેતાની વાત છે. જરાક છોકરું રોવે ને તા તો બાયુને હક ન થયો. તો એ બેન શું કેવી છોકરાની મમ્મી, બાબો કેમ રોવે છે? અરે બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો બાબુ, મારી પાસે લાવો. ત્યાંથી છોકરાનો બાપ, એનો ફાધર, એ દસ ટકા પંદર ટકા તો એમાંય બેન જેવો ભેજ આવી ગયો છે, કોક કોકમાં લાગત નહીં. તો એ જાય પાસે, અરે બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબુ કેમ રોવે છે? તો તો ઓલો ગ્રાન્ડ ફાધર ગૌઢો બાપો, એ મારી પાસે લાવો ને કેમ છોકરું રોવે? તો ગ્રાન્ડ મધર, એ મારી પાસે લાવે નહીં કેમ રોવા, હેઠું નાખીને ઘડી રોવા દેવી, એનું હૈયું હળવો થવા દે ને કે તને રોવરાવશે.
રોવે તો હું થઈ જાય, પણ અમે રોઈ રોઈને સાના રહી ગયા, હીબ કે સડી ગયા, પછી આ નરવા નરડી જેવા બધા હેઠા ઉતર્યા. હું આઈને બેઠો, તમે જોઈ લ્યો, જૂનું મોડલ છે, આ નવા મોડલ બધા ગયા ને આવ્યા, હું આઈને બેઠો જો. એક આ છોકરી બેઠી છે, એ નવું મોડલ બેઠી છે. એટલે કહેવાનો મારો અર્થ એ છે, હું હું ગાવતી નાખજો, હમણાં ગાવ બે દોરા દુહા નાખું, હું ગાવતી નહીં એટલા રૂપિયા નહીં, બધા દસ વીસ જણા ના આવજો, આમ આમ એવું કઈ ન હોય, છોકરી ગાતી હોય આમ આમ નખે, આ મારા મારા શું છે તે પણ કરી લે ને, મેળ કેદી કરવો તારે? આપણે વાત ચાલુ રાખી, મેળ તો થયા કરશે. ઘણા એને કમેળ થઈ જાય મેળ કર્યા છતાંય બે ત્રણ મહિના હાલે. બહેનોને ખાસ કહું, ભાઈઓને કહું, ઇન્સ્ટાગ્રામ ફિન્સ્ટાગ્રામનું માપે રાખવું, એમાં ન થવાનું થાય ને પ્રેમ સંબંધનો હાંધો થઈ જાય ને પાછું ત્રણ ચાર મહિને છૂટો થઈ જાય. અને દીકરી બહેનોને કહું, હારે જાઓ ને થોડુંક દુઃખ સહન કરજો, દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. તમે સંપત્તિ સાથે લગ્ન નથી કર્યા, સંસ્કાર સાથે લગ્ન કર્યા છે, આ વાત નહીં ભૂલતા. પૈસા નહીં હોય તો થઈ જાહે, સંસ્કાર નહીં આવે. સંસ્કાર એ છે ને તો ગમે એવી પરિસ્થિતિમાં જીવી શકાય છે. આ બરાબર વિચારજો.